નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Pintu Sarkari Update ચેનલમાં. મિત્રો, આજે આપણે જોઈશું ECI Voter Website પર મિત્રો તમે ઘણા બધા કામ કરી શકો છો, જેવા કે નવી વોટર આઈડી માટે ઓનલાઈન અરજી કરી શકાય, અરજીની સ્થિતિ સ્ટેટસ તપાસી શકાય, e voter ID card download કરી શકાય, નામ, જન્મ તારીખ અને ફોટોમાં સુધાર કરી શકાય, સરનામું બદલાવી શકાય, મતદાર યાદીમાંથી નામ કાઢી શકાય, નામ અથવા તો EPIC નંબરથી વોટર આઈડી શોધી શકાય, પોલિંગ બૂથ અને BLOની માહિતી મેળવી શકાય અને બીજા પણ ઘણા બધા કામ આ વેબસાઇટ ઉપરથી થાય છે. તો મિત્રો, આ બધા કામ કરવા માટે તમારે પહેલાં રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે, ત્યાર પછી તેમાં વેબસાઇટ પર લોગિન થવું જરૂરી છે. એટલે કે આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ રીતે જાણવાના છીએ કે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું, ઓલરેડી તમે રજિસ્ટ્રેશન છો તો લોગિન કેવી રીતે કરવું. તો આ વિડીયોને આખો સ્ટેપ બાય સ્ટેપ ગુજરાતીમાં છે, એટલે મિત્રો છેલ્લે સુધી જરૂર જોતા રહેજો વિડીયોને. તો મિત્રો, સૌપ્રથમ તમારે કોઈપણ બ્રાઉઝરમાં જઈ અને વોટર ECI search કરવાનું છે. ત્યાર પછી વોટર ECIની જે ઓફિશિયલ વેબસાઇટ આવે છે તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે. મિત્રો, આ વેબસાઇટની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે, ત્યાં તમે ક્લિક કરી અને વેબસાઇટ ઉપર જઈ શકો છો. ત્યાર પછી મિત્રો, જેવું તમે વેબસાઇટ ઉપર ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. આ પેજમાં મિત્રો ઉપર બે ઓપ્શન દેખાતા હશે, તેમાં મિત્રો લોગિન અને સાઇનઅપનો ઓપ્શન છે. તો મિત્રો, તમે પહેલેથી સાઇનઅપ કરેલું છે તો તમારે લોગિન ઉપર ક્લિક કરવાનું છે અને તમે સાઇનઅપ નથી કર્યું તો આપણે સમજાવીએ કે કઈ રીતે સાઇનઅપ કરવું આ વેબસાઇટમાં. તો મિત્રો, તમારી ઉપર જે સાઇનઅપ દેખાય તેના પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું મિત્રો તમે ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. આ પેજમાં મિત્રો તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો જ છે અને ઈમેલ આઈડી. ઈમેલ આઈડી મિત્રો ઓપ્શનલમાં જ છે, જો તમારી ઈચ્છા છે તો તમે નાખી શકો છો, અન્યથા આને ખાલી પણ છોડી શકો છો. ત્યાર પછી મિત્રો નીચે તમારે જે કેપ્ચર કોડ છે તે તમારે કેપ્ચર નાખી દેવાનો છે અને કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. જેવું મિત્રો તમે કન્ટિન્યુ પર ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. આ પેજમાં મિત્રો તમારે ફર્સ્ટ નેમ અને લાસ્ટ નેમ નાખવાનો છે અને રીસેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું છે. જેવું મિત્રો તમે રીસેન્ડ ઓટીપી પર ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. આ પેજમાં તમે જે મોબાઈલ નંબર આપ્યો છે તે મોબાઈલ નંબર ઉપર મિત્રો 6 અંકનો કોડ આવશે, તે કોડ તમારે અહીંયા નાખવાનો છે. ત્યાર પછી વેરીફાઈ પર ક્લિક કરવાનું છે. જેવું મિત્રો વેરીફાઈ ઉપર ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. તેમાં મિત્રો તમારે લોગિન ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું મિત્રો તમે લોગિન ઉપર ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. તે પેજમાં મિત્રો તમે જે મોબાઈલ નંબરથી રજિસ્ટ્રેશન થયા છો, જે મોબાઈલ નંબર આપ્યો છે તે મોબાઈલ નંબર નાખવાનો છે. ત્યાર પછી નીચે કેપ્ચર દેખાય છે, કેપ્ચર નાખી અને રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી મિત્રો જેવું તમે રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. આ પેજમાં મિત્રો તમે જે મોબાઈલ નંબર આપ્યો છે તે મોબાઈલ ઉપર 6 અંકનો કોડ આવશે, તે તમારે અહીંયા નાખી અને વેરીફાઈ લોગિન ઉપર ક્લિક કરવાનું છે. જેવું મિત્રો તમે વેરીફાઈ લોગિન ઉપર ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. આ પેજમાં મિત્રો તમે સંપૂર્ણ કામ કરી શકો છો, વોટર ECIને લગતા તમામ કામ, વોટર આઈડીને લગતા.
જેવા કે નવું વોટર આઈડી માટે ઓનલાઈન અરજી કરી શકાય, અરજીની સ્થિતિ સ્ટેટસ તપાસી શકાય, ઈ વોટર આઈડી કાર્ડ ડાઉનલોડ કરી શકાય, નામ, જન્મ તારીખ અને ફોટોમાં સુધારી કરી શકાય, સરનામું બદલાવી શકાય, મતદાર યાદીમાં નામ કાઢી શકાય, નામ અથવા તો EPIC નંબરથી વોટર આઈડી શોધી શકાય, પોલિંગ બૂથ અને BLOની માહિતી મેળવી શકાય અને બીજા પણ ઘણા બધા કામ તમે કરી શકો છો આ વેબસાઇટ ઉપરથી. જેમાં મિત્રો, તમારે નવું ચૂંટણી કાર્ડ કઢાવવું હોય, નવું વોટર આઈડી, તો તમારે ફોર્મ નંબર 6 ઉપર ક્લિક કરી અને નવું ચૂંટણી કાર્ડ કાઢી શકો છો. તો મિત્રો, આથી સંપૂર્ણ માહિતી રજિસ્ટ્રેશન અને લોગિન થવાની. જો વિડીયો ઉપયોગી લાગ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્ર સુધી શેર કરો અને અમારી ચેનલ Pintu Sarkari Update ને સબસ્ક્રાઇબ કરો. મળીએ આવી જ અવનવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.